ભુજ સ્થિત આરડી વરસાણી હાઇસ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ વિભાગના આયોજન હેઠળ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના પ્રિન્સિપાલનો વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં સમગ્ર વર્ષ દરમિયાન શાળાઓમાં યોજાનારી શૈક્ષણિક તથા સહશૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી ભરતી પામેલા આચાર્યોને વહીવટી તાલીમ આપવામાં આવી હતી, જેમાં વહીવટ સંબંધિત મુદ્દાઓ, શૈક્ષણિક આયોજન તેમજ શાળાના દૈનિક કાર્યોને વધુ સુવ્યવસ્થિત રીતે ચલાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમારે માહિતી આપતા જણાવ્યું હતું કે આવા વર્કશોપ દ્વારા પ્રિન્સિપાલોને નીતિ નિયમો, વહીવટી જવાબદારીઓ અને શૈક્ષણિક લક્ષ્યો અંગે વિસ્તૃત સમજ અપાઈ રહી છે, જેના પરિણામે શાળાઓના શૈક્ષણિક સ્તરમાં સુધારો થાય તેવી અપેક્ષા છે.
આરડી વરસાણી હાઇસ્કૂલ ખાતે kutch જિલ્લાના તમામે તમામ સરકારી અને ગ્રાન્ટેડ આપણા ત્રણસોથી વધુ એ પ્રિન્સિપાલોનો એક વર્કશોપ રાખવામાં આવેલો હતો. ખાસ કરીને આ વર્કશોપના અંદર એ સમગ્ર વર્ષ દરમિયાન કરવાની જે આપણી પ્રવૃત્તિઓ એનું આયોજન, kutch જિલ્લાના અંદર નવીન ભરતી થતાં નવા આચાર્યો પણ નિમણૂક પામેલા હતા, એટલે આ લોકોને પણ એક વહીવટી તાલીમ એમને મળી રહે એ હેતુસર લગભગ દસ વાગ્યાથી શરૂ કરી અને પાંચ વાગ્યા સુધી અલગ અલગ વહીવટી મુદ્દા અને શૈક્ષણિક મુદ્દા અને સરકારની વિવિધ શિક્ષણ વિભાગની યોજનાઓ આની સમજ એમને આપવામાં આવી. અને ખાસ કરીને જે kutch જિલ્લાના અંદર જે દસમા બારમાના અંદર ખૂબ સુંદર પરિણામ મળેલું હતું આપણને. આ પરિણામના અંદર આપણે કચ્છની લગભગ બસો વીસ જેટલી શાળાઓ એવી હતી કે જેનું સો ટકા પરિણામ મળેલું હતું, તો આ લોકોને પ્રોત્સાહિત કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એટલે જે સ્કૂલોએ દસમા બારમાના અંદર સો ટકા પરિણામ મેળવ્યું છે એવી તમામે તમામ શાળાઓ અને એના પ્રિન્સિપાલ એ સૌને આપણે સન્માનિત કર્યા. ખાસ કરીને સૌથી વધુ એ વન ગ્રેડ એ સરકારી ગ્રાન્ટેડ સ્કૂલના અંદર એક માતૃછાયા સ્કૂલ અને સ્વામિનારાયણ સ્કૂલ, આ બંને સ્કૂલોએ સૌથી વધુ એ વન વિદ્યાર્થીઓ આપણને આપ્યા છે કચ્છને, તો એ બંને આચાર્યોનું પણ સન્માન રાખવામાં આવેલું હતું. અને સમગ્ર જે આપણી જે અમારી આચાર્યોની બેઠક હતી એના અંદર ચિંતન મનન કરવામાં આવ્યું આખો દિવસ, અને બાળકોના હિત માટે એના ગુણવત્તા આપણા ગુણાત્મક વિકાસ માટે ગુણવત્તાલક્ષી શિક્ષણ બાળકોને કઈ રીતે મળે એના અંદર સેફ્ટી સલામતીની બાબતોની પણ ચર્ચા કરવામાં આવેલી હતી. એટલે તમામે તમામ બાબતો આખો દિવસ સુધી એ આપણે જે તે પ્રિન્સિપાલોને એની સમજ આપવામાં આવેલી હતી. અને ખાસ કરીને એનાથી શાળાના બાળકો સુધી આ મેસેજ પહોંચશે, વાલીઓ સુધી પહોંચશે અને કચ્છના શિક્ષણ માટે એક આપણે સરસ મજાનું પ્લાનિંગ આ ચિંતન બેઠકના અંદર કરવામાં આવ્યું.